નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધા તાલુકાના હેરજ પાસે ટેન્કર અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બેના મોત નીપજ્યા.
આ અકસ્માતમાં એક મહિલા તથા એક યુવાનનું મોત નીપજ્યું, જ્યારે અન્ય ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા. તે લોકોને ભારે જહેમત બાદ રિક્ષામાંથી બહાર કાઢવામાં આવ્યા. ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરાતા ઉમરેઠ, પણસોરા, ડાકોર, મહુધા, નડિયાદ ખાતેથી એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્તમાં મિનાઝબાનુ મસ્જિદ મિયા મલેક ભાલેજ, રૂકસાના બાનુ ફારૂક મિયા મલેક હેરંજ, શાહીના બાનુ ઝફીર મિયા મલેક હેરંજ, સરફરાઝ મિયા મુસ્તુફા મિયા મલેક હેરંજ તથા મરણ જનાર વ્યક્તિઓના નામ મુનતસર મિયા સરફરાઝ મિયા, જેમની ઉંમર વર્ષ સત્તર, હેરંજ તથા શકીના બીબી શરીફ મિયા મલેક, જેમની ઉંમર વર્ષ સાહીઠ તેમ જાણવા મળેલ છે.